એટલે આ તો નવી નવી સાયકલો લાવી, ભગવાન કરે તો હો જુદી વેચાઈ જાય. આ છે દસ હજારની, આ છે વીસ હજારની, આ ત્રીસ હજારની. અને જો હો જુદી ના વેચાણી તો મારે તો પૈસા માથે પડશે.
આજ તો મારી સાયકલ લાવી હ સ્કૂ- સ્કૂલમાં જવા માટે. ભાઈ, સાયકલ કેટલાની હ?
જો ભાઈ, આ છે દસ હજારની, આ છે વીસ હજારની, આ છે ત્રીસ હજારની. ચી લેવી? ઓનું નામ છે ફંટી, ઓનું નામ છે સ્કોર્પિયો અને ઓનું નામ છે થાર. તારી નામથી ચી લેવી છે?
તો ભાઈ, મને ત્રીસ હજારની ફંટી આપી દો.
સારું લ્યો, તમ તાર લઈ જો ને પૈસા આલતા જો.
હા.
લાવો ત્રીસ હજાર રૂપિયા.
લો.
લાવો, લઈ જો જો.
હા, હવે જ હું મોજ કરીશ હો.
આ તો ભગવાનનું નામ લીધું, હવે ના એક સાયકલ વેચાઈ ગઈ. હા, અલ્યા તારી હવારની ઊંઘ આવે છે, હવે ઊંઘવા જવું પડશે. એ થાક લાગ્યો છે, હવે ઊંઘી જવું હેડ તાર.
અલે, આજ તો મેં એક સાયકલ લીધી એટલે ઘરે તારી હજારનું નુકસાન આવ્યું, એટલે હવે એક બીજી સાયકલ લઈ લઉં, એટલે મારે બે સાયકલ ટન તરા થાય, એટલે વીસ હજારનું નુકસાન આવે ને ઘરે. હેડો તાર સાયકલ ચોરી કરો. હા, આજ તો મોજ પડી ગઈ હે. આયરો બી ઊંઘ્યો હો. મારે સેટિંગ થઈ ગયું હવે સાયકલ ચોરી કરવાનું.
એડો એટલે ઉઠું. હે લે, એક સાયકલ જઈ ગઈ. અલે આ તારી ઓ દસ હજારની સાયકલ પડી હતી, થાર નો હતું એટલે જઈ ગઈ. હારું, ત્રીસ હજારની લીધી, દસ હજારનું નુકસાન આવ્યું એમાં. ઓ લોસા માર્યા છે. હવે લે સરપંચ પાસે જવું પડશે. એટલે કોઈએ ભાડી છે કે નહીં ભાડી?
અરે હઈ.
કયો લઈ ગયું છે દસ હજારની સાયકલ? કોઈએ ભાડ્યું છે? સરપંચ રામ રામ.
હે, આવો, રામ રામ. શું થયું?
અલ્યા સરપંચ, લે હું એને કાલે એને દસ હજારની, વીસ હજારની, ત્રીસ હજારની સાયકલ લાયા, હું નોમે પાડ્યું. એક સ્કોર્પિયો, એક પ્લેટિના અને એક થાર, એમ નોમ પાડ્યું.
હા
એમાં તો લે હું એક સાયકલ ત્રીસ હજારની વેચી અને પછી ઊંઝો તો ઊંઘાઈ એટલે ઊંઝીને ઉઠ્યો તાર તો દસ હજારની પેલી થાર સાયકલ હતી ને દસ હજારની, ઈ તો કોઈ ચોરી કરી ગયું.
હા,
શું શું કરવું?
આ અલ્યા, કજી ગોમમાં આવા પ્રોબ્લેમો નહીં આવતા ને આ ચમ આયા? એવો માથા ભારે સરપંચ છે કે આવા પ્રોબ્લેમ કજી આવતા જ નહીં.
આ ઈ મને ખબર ઈ લા- ઈ મને ખબર પડતી નહીં.
તો ઓનો ફેસલો હું તમને બે દાડામાં લઈને જ જઈ પાહો.
હારું.
જો તમે ચિંતા મત કરો, તમારી સાયકલ પાછી આવી જાય. હેડો.
હો.
હા, આ ગોમમાં આટલા વર્ષથી રસ, કજી આવો પ્રોબ્લેમ નથી આવ્યો, પણ આજ આવો છે પ્રોબ્લેમ આવ્યો છે. એ આટલા વર્ષથી આ બંકો ગોમમાં રહેશે સરપંચ તરીકે, પણ આવો પ્રોબ્લેમ કજી આવ્યો જ નહીં. આજ ચો આવ્યો? કોનો ફેસલો કરીને જ જયું. દાલમાં કોક નક્કી કાળું લાગે છે.